Surat શહેરના સચિન વિસ્તારમાં સવારે આઘાતજનક ઘટના બની હતી. જમીન પર સૂતેલા માસૂમ ભાઈ બહેન પર કાર ફરી વળતા બાળકીનું મોત નીપજ્યું છે.
સુરતના સચિનમાં એક બાંધકામ સાઇટ ઉપર જમીન પર સૂતેલા માસૂમ ભાઈ બહેનોને કારના ચાલકે કચડી મારતા ચાર માસની દીકરીનું કરુણ મોત નીપજ્યું હતું, જ્યારે દુર્ઘટનામાં માસૂમ ભાઈનો ચમત્કારિક બચાવ થયો હતો. સવારે બનેલી ઘટના બાદ માસૂમ દીકરીનો મૃતદેહ લઈને સિવિલ આવેલા પરિવારે જણાવ્યું હતું કે એક મહિના પહેલા જ રોજગારીની શોધમાં surat આવ્યા હતા અને બાંધકામમાં મજૂરી કરી રોટલો ખાતા હતા. માતા પિતા પોતાના બે માસૂમ સંતાનોને જમીન પર સુવડાવી કામ કરી રહ્યા હતા, ત્યારે એક કારનો ચાલક જમીન પર સૂતેલા માસૂમ બાળકોને કચડી ગયો હતો, જેમાં ચાર મહિનાની દીકરી જવીનાનું ગંભીર ઈજાને કારણે મોત નીપજ્યું હતું, જ્યારે માસૂમ દીકરાને ચમત્કારિક બચાવ થયો હતો. વધુમાં જણાવ્યું હતું કે ઘટનાની જાણ બાદ પોલીસ દોડી આવી હતી. હાલ બાળકના મૃતદેહને સિવિલમાં પોસ્ટમોર્ટમ માટે લવાયો છે. પરિવારની દીકરીને ગુમાવવાના શોકમાં ગરકાવ થઈ ગયો છે. કાર ચાલકની બેદરકારી માસૂમ દીકરીને ભરખી ગઈ છે. હાલ પોલીસે આગળની તપાસ કરી રહી છે.